હેલો ગાઈસ, આપણે જો ભાઈ પહોંચી ગયા છે. આ ખેરાનો મોટો મોટો ટાપુ છે. સામે દેખાય ને આપણું મકાન હતું નથી, આપણે શમશાન છે અહીંયા ખેરાનું. ને આવો દરિયા કિનારો છે જો. ને આપણા મિત્ર અહીંયા હાલ્યા જાય છે, કેમ કે બધા ફરવા આવી ગયા છે. આપણે રાતના વાગી ગયા છે, 7:30 વાગી ગયા છે ને આપણે આવી ગયા ફરવા. મિત્ર, જોઈ શકો છો. દેખો ને મિત્ર, આ ગામ છે. ગામનો આ અમારે ખેરા ગામનું ટાપુ છે. ટાપુમાં અમારા ભાઈબંધો છે. મિત્રો અમારા પહોંચી ગયા છે ટાપુ ઉપર. આ ટાપુ છે ને મિત્ર, એમાં એક મંદિર આવેલું છે નાનું. હવે આ ટાપુ છે ને, તો દરિયો કિનારો કેવો છે જો. આ ગામ છે, આ શમશાન છે અમારું. ને અહીંથી આપણે બધું નજારો દેખાય છે. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. આપણા મિત્ર તો હજી પહોંચી ગયા છે. તો મિત્ર, દર્શન કરાવી દઉં તમને. આ અહીંના કિંગ છે સાગરભાઈ અમારા. જો જો કોઈ કાંઈ નહીં બોલે પાછી.
બોલા લે, બોલા લે ને જો આમ.
સોરી સોરી, નારિયેલ ખાય છે મિત્ર અહીં. લોકેશન છે મસ્ત મજાનું. શું કહું તમારે મિત્ર?
મિત્ર, અહીંયા બધા છે ને ભાઈ, થોડીક શરમ આવે છે આ ભાઈ ની અમારે નહીં કોઈ બોલે.
એને શરમ નહીં આવે. શૈલેષ નો લે.
તો તને સૈયર ને અમારે શરમ આવે છે, પણ આઈફોન રાખે કઈ કઈ કરતા નથી થોડાક.
આ છે અમારા દાદા ને દાદા.
નહીં, લોકેશન એક નંબર છે. ફરવા આવો તો આ બાજુ આવવાનું ગામને આમ ઓલી બાજુ થી હું તમને દેખાડું ના. આ જગન તમારા લઈ આવ્યા શૈલેષભાઈ ખાન ને બીજું છે આપણે શરીફર. હવે લેવા મળ્યા છે ધબધબાવી. શું કહો સાગરભાઈ?
હાસુ વિષ્ણુભાઈ, તમારો હાથ.
તો પછી
હે?
મિત્ર, આ ભાઈ એમાં જો ફોનમાં વાત કરવા લાગી ગયા છે ને જો આખી અમારી ટીમ આવી ગઈ છે અહીંયા ટાપુ ઉપર. લોકેશન જો મિત્ર, ખાલી આ ગામ છે અમારું. સવારે મૂકી જ દેવાનો છે.
આ બુધા ખાઈને બેઠો છે. આ બુધો ખાય છે. આ પણ બુધો ખાય છે. આ તો બનાવી રહ્યો. ઝૂમ કરીને લ્યો.
હા, નથી.
ઇતિહાસ હોય તો હમણાં લખેલું.
તો મિત્ર, હવે આ બધા નીકળી પડ્યા છે આપણે ઘર તરફ. લોકેશન મિત્ર અહીં બહુ મસ્ત છે. જો આટલું વસ્તુ લોકેશન છે ને મારા મિત્ર, બહુ મસ્ત છે. ટાપુ છે ને, એક નંબર ટાપુ છે. આ મંદિર છે. એટલે આમાં હાલવાનું છે ને મિત્ર, આવું હોય છે. થોડા થોડા કાંટા પડ્યા હોય, આપણે રીતે આપણે નીકળી જવાનું.
મિત્રો, ઓલો ભાઈ પાછળ આવે ને, એમની નવી નવી સગાઈ થઈ કે ને, એટલે અમે અહીંયા ક્યાં થાય, ઓલો ટાપુ છે કે નહીં ના, કેમ કે એને ભાઈ મન્નત હતી કે ભાઈ અમારે અહીંયા હલવાણા કે આ ભાઈ છે ને અમારે નવી નવી સગાઈ થઈ હતી કે નહીં એમની, એટલે એને લઈ ગયા હતા અમે, એની માનતા હતી.
જરા ટેકો આલો ને ભાઈ. ના ભાઈ રે.
આ ભાઈ ની અમારે માનતા હતી ને ત્યાં પૂરી કરવા ગયા હતા.
બાકી
નાખી દે ને સાડી એ નાખી દો.
હા,
માનતા પૂરી થઈ ગઈ ને હવે.
માનતા તો આપણે ક્યાંથી પૂરી
તો મિત્ર અહીંયા પહોંચી ગયા છે ને, હવે આપણે ટાપુએ જતા. હવે આપણે નીકળવાનું છે આપણે ગામ તરફ. અહીંયા ગામ આપણે બાજુમાં જ છે, ત્યાંથી આપણે મિત્રો અહીંયા બધા હતા ને પહોંચી ગયા છે. ને હવે આપણે જવાનું છે ડાયરેક્ટ ગામમાં. આ ગાડીઓ ભાઈ તૈયાર જ છે.
ખાલી 20,000.
હવે લાઈટ છે આગળ, મેં લાઈટ કેમ નથી થતી? લાઈટ થઈ ગઈ. બોલો મિત્ર.
અને એક ને
હે
અને એક ટેકો.
બેસાઈ જાય પછી આમાં નામ.
બે 82.
તો હેલો મિત્ર, કેમ છો બધા? મજામાં છો? કેમ કે હું પણ મજામાં છું. આજે અમે બતાવવાનું છે પટવાનું માં ખોડલ માનું ધામ. તો હેલો મિત્ર, કેમ છો બધા? મજામાં છો? કેમ કે હું પણ મજામાં છું. આજ નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો બધાને જય શ્રી કૃષ્ણ. ને કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? બધા મજામાં છું? જો ભાઈ મિત્ર, ખોડલ માના ધામે પૂગી જશે પટવા. આ વાવમાં આવેલું છે પટવા ધામ. ને આમાં આ વાવ છે, દેખાતી છે તમને. તો ખોડલ માનું મંદિર છે ને બેન અમારે અહીંયા પગે લાગે છે. મસ્ત મજાનું તીરસુર અહીં કેવું મસ્ત ગોઠવી દીધું. ફોટા બોટા એક બે ખીચ્યું. આપણે વાવમાં અંદર જાય છે, કેવું લાગે? આ વાવ છે, જો વાવ છે. અહીં જરિયા બેન અમારે. Bye bye. મામા ખોડલ માનું ધામ છે, મસ્ત મજાનું પટવા. તો મિત્ર જરૂર છે અહીંયા આવજો. ને બધા ટંકોરી.
જો બધી અંદર વાવ છે. આપણે આમેથી આમ ઉતરવાનું, આમેથી ચડવાનું, અહીંથી ઉતરી જવાનું, અહીં બાજુ ચડી જવાનું. મસ્ત મજાની વાવ છે, પટવામાં આવેલું છે મંદિર. જો મિત્રો, આવું કાંઈક લોકેશન છે, મસ્ત મજાનું. જરૂરથી આવજો. જય ખોડલમાં. આવું કાંઈક મંદિર છે મસ્ત મજાનું. તો પટવા આવો ને મિત્ર, તો જરૂર અહીંયા આવજો ખોડલમાના દર્શન કરવા. ભાઈ મિત્ર, આટલો મસ્ત પવન આવે છે, વાત પૂછું. જોઈ લો, પવન બહુ મસ્ત આવે છે. આવજો, જરૂરથી આવજો પટવા. તો જય માં ખોડલમાં બધાને. હવે આપણે નીકળવાનું છે ઘરે. તો બેનને આપણે અહીંયા આવ્યા હતા, તો પટવા આપણે આવી ગયા છે અને હવે જઈશું આપણે ઘરે. દેખાડું તમને બધી. જય ખોડલમાં. તીરસુર મસ્ત મજાનું છે. જય. આ વાવ છે.
નહીં નહીં, આ બાઈ ન જવાય. નહીં, ના પાડે, નહીં જવા દે.
બેન આપણે દેખી જશે કાચબો. ક્યાં છે બેન?
હા, ઉઠી થઈ આમ તો. હા, સેટ લઈ. હા, ઉઠી થઈ કાઢી.
તમને નહીં દેખાય મિત્ર, અંદર મારે જવું પડશે.
હળવું થઈ ગયું.
કાચબો છે મિત્ર, તો તમને દેખાડ દો. કાચબો છે મસ્ત મજાનો.
મગીર વચ્ચે પણ નથી દેખાતું.
મગર વતન છે મિત્ર, પણ આમાં નહીં, આપણે તમને નહીં દેખાય. પાણી મસ્ત મજાનું પાણી છે, લીલું કસમ છે મિત્રો. તો અહીંથી આપણે ગળવાનું, અહીંયા આવતા આપણે વાવ આવશે, વાવમાં એન્ટર થઈ જવાનું. અહીંથી ડાયરેક્ટ ખોડલમાના દર્શન કરી ચાલુ જવાનું.
તો મિત્ર, હવે આપણે નીકળી જવાના છીએ ક્યાં?
હા, આવ્યા હતા પણ.
તો ચાલો બે, હવે આપણે નીકળી જઈએ, કેમ કે બેનને આપણે આવ્યા હતા કપડાં લેવા. તો માં ખોડલમાંના દર્શન કરી લીધા છે હવે.
પટવા આવ્યા હતા.
ને હવે નીકળી જવાનું છે. ક્યાં નીકળવાનું છે?
ઘરે જઈએ હવે, તો બીજું શું કરીએ?
તો મિત્ર, હવે આપણે જવાનું છે ઘરે. તો ગાડી આપણી ચલે, મારે નીકળી જઈએ ઘરે. તો બધા દર્શન કરજો પટવા.